અંકલેશ્વર સ્ટેશન રોડ પર ડ્રીમલેન્ડ એપાર્ટમેન્ટમાં તસ્કરોની ત્રણ લાખની મત્તા પર હાથફેરો કરી ફરાર થઈ ગયા હતા. માતા પિતા હાંસોટ સંબંધીને ત્યાં લગ્ન પ્રસંગમાં ઘર બંધ કરી ગયા હતા અને ધોળા દિવસે તસ્કરોએ ચોરીને અંજામ આપ્યો હતો. તસ્કરોએ પાંચ હજાર રોકડ અને ત્રણ લાખની ઉપરાંતની સોના ચાંદીના દાગીનાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. શહેર એ ડિવિઝન પોલીસે ગુનો નોંધી તપાસ આરંભી હતી. અંકલેશ્વર શહેરમાં રેલવે સ્ટેશન રોડ ઉપર આવેલા કમલ પાર્ક સોસાયટીમાં ડ્રીમલેન્ડ એપાર્ટમેન્ટમાં રહેતા મૂળ હાંસોટના આલિયા સમીના મોહમ્મદ શેખ સુરત ખાતે ખાનગી કંપનીમાં ડેવલપમેન્ટ મેનેજર તરીકે નોકરી કરી રહ્યા છે. હાંસોટ ખાતે રહેતા મિત્રને ત્યાં ચાર દિવસ પહેલા લગ્નમાં પિતા ગયા હતા. દરમિયાન ગતરોજ તેમની માતા પણ બપોરે ત્રણ કલાકે ફોન પર આલિયા સમીના શેખને જાણ કરી ઘર બંધ કરી હાંસોટ જવા નીકળ્યા હતા. દરમિયાન સવા પાંચ કલાકે આલિયા સમીના શેખ ઘરે પહોંચતા ઘરનું તાળું તૂટેલું હતું. ઘરમાં પ્રવેશી જોતા ચોરી થઈ હોવાનું માલુમ પડ્યું હતું. આ અંગે માતા પિતાને જાણ કરી શહેર એ ડિવિઝન પોલીસ મથકે જાણ કરતા પોલીસનો કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો અને માત્ર બે કલાકમાં ધોળા દિવસે તસ્કરોએ ચોરીને અંજામ આપી તસ્કરો રોકડા રૂપિયા પાંચ હજાર તેમજ સોના ચાંદીના દાગીના મળી કુલ ત્રણ લાખ સાત હજાર ત્રણસો છોતેર રૂપિયાની માલમત્તા પર હાથફેરો કરી ફરાર થઈ ગયા હતા. ઘટના અંગે પોલીસે ગુનો નોંધી એફએસએલ, ડોગ સ્ક્વોડ અને ફિંગરપ્રિન્ટ એક્સપર્ટની મદદથી તપાસ આરંભી હતી. સ્થળ તપાસ કરતા પ્રાથમિક ચોરી જાણભેદુ દ્વારા કરાઈ હોવાની શંકાએ પોલીસે સેવી વધુ તપાસ શરૂ કરી હતી.